લહેરાદો તિરંગાના સંઘે અરવલ્લી જિલ્લામાં જામ્યો રાષ્ટ્રભક્તિનો રંગ દેશભક્તિમાં આ રંગમાં રંગાયું અરવલ્લી જિલ્લો ભવ્ય તિરંગા યાત્રામાં જોવા મળ્યો અરવલ્લી વાસીઓનો થનગનાટ અને અદભૂતપૂર્વ ઉત્સાહ સ્ટોરી રિપોર્ટભાઈ વિક્રાંત ભાટિયા મોડાસા આઝાદીનો અમૃત મહોત્સવ આપણે જ્યારે મનાવી રહ્યા છીએ ત્યારે મોદી સાહેબના આહવાનથી આપણે હર ઘર તિરંગા એનું આહવાન આપવાથી આપણે સૌ એક રાષ્ટ્રભાવના સાથે આગળ ચાલી રહ્યા છીએ આજે સર્વ યુવાનો તથા માતાઓ બહેનો બાળકો સૌના હાથમાં તિરંગો છે બધા પોતપોતા ઘર ઉપર જ્યારે લહેરાવે છે ત્યારે તિરંગાને લહેરાતીને એમના મનમાં એમના દિલમાં પણ તિરંગાની જે ભાવના છે જે રાષ્ટ્રીય ભાવના છે એ જાગે છે આગામી વર્ષોમાં મોદી સાહેબે જે વિકસિત ભારતનો જે પાયો નાખ્યો છે એ પાયાને ઝડપથી વેગ મળે અને બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત સંપૂર્ણ રીતે વિકસિત બને એનો જે આ પાયો નાખેલો છે એ આગળ વધે ભારત વિકસિત જેની ગતિ ઝડપી પૂર ઝડપે આગળ વધી રહી છે વિકાસ પામવા માટે તો એ વિકાસ પામે અને બે હજાર સુડતાલીસમાં સંપૂર્ણ વિકસિત ભારત થાય એ આવનારી પેઢી જોઈ શકે અને બાળકોને એમાં જોડવાનું કારણ એ છે યુવાનોને જોડવાનું કારણ એ છે કે એમનામાં અત્યારથી જે રાષ્ટ્રીય ભાવના જાગે ત્યારે એ બે હજાર સુડતાળીસનું સ્વપ્ન આપણા મોદી સાહેબે જે વિકસિત ભારતનું જોયું છે એ આવનારી પેઢી પણ જોઈ શકે એટલા માટે આપણે હર ઘર તિરંગાનો કાર્યક્રમ જ્યારે આપ્યો છે ત્યારે એ ખૂબ સરસ રાષ્ટ્રીય ભાવનાથી આગળ વધી રહ્યો છે અને સૌ પોતપોતાના ઘર ઉપર તિરંગો લહેરાવી રહ્યા છે અને બધા તિરંગા યાત્રામાં અમે પણ જોડાયા છીએ અને બધાના મનમાં એક રાષ્ટ્રીય ભાવના જાગી રહી છે